સ્વદેશી અપનાવો પ્રોગ્રામ હેઠળ kutch જિલ્લાના સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તાજેતરમાં માંડવીમાં માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના કાર્યાલયની માંડવીની મુખ્ય બજારમાં મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, મંત્રી દિનેશભાઈ શાહ, ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા અને કારોબારી સભ્ય ચંદ્રસેનભાઈ કોટક, નરેન્દ્રભાઈ સુરુ અને રાજેશભાઈ વાડીલાલ દોશીએ જણાવ્યું હતું કે આપણા ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે તાજેતરમાં જીએસટીના દરમાં ઘટાડો કરીને આમ જનતા માટે આશીર્વાદરૂપ કાર્ય કરેલ છે. પરિષદે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભુજથી માંડવી રેલવે જોડાણ ગતિશક્તિ પ્રોગ્રામમાં આવરીને માંડવી માટે ખૂબ જ ઉમદા કાર્ય કરેલ છે. રેલવે જોડાણનો પ્રશ્ન ગતિશક્તિમાં આવરી લેતા હવે માંડવીનો વર્ષો જૂનો ભુજથી માંડવીનો રેલવે જોડાણનો પ્રશ્ન પણ હવે હલ થશે એવું શક્ય બન્યું છે. વિશ્વાસપાત્ર સૂત્રો પાસેથી પરિષદને મળેલી માહિતી મુજબ, પશ્ચિમ રેલવે મંત્રાલયના અમદાવાદ ઓફિસેથી ભુજથી માંડવી રેલવે જોડાણનો પ્રોજેક્ટ વાયબલ અને પોઝિટિવ રિપોર્ટ સાથે રેલવે મંત્રાલયને ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવેલ છે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભુજથી માંડવી રેલવે જોડાણ માટે કેન્દ્ર સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે મુલાકાત ગોઠવી આપવા માટે માંડવી સર્વાંગી વિકાસ પરિષદને ખાતરી આપી હતી. આ મુલાકાતમાં સાથે રહેવા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પણ પરિષદને ખાતરી આપી હતી.